સમાચાર ડાકોરથી સામે આવ્યા છે. ડાકોરના ખેડા જિલ્લાના યાત્રાધામ રણછોડજી રાય મંદિરમાં એક ઘટના બની છે. ગઈકાલે રવિવારને લઈને ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું અને ડાકોરમાં દર્શન કરવા આવેલા પરિવારે મંદિરના કર્મચારી પર હુમલો કર્યો તેવી ઘટના સામે આવી છે. રણછોડ સેનાના કર્મચારી સાથે દર્શન કરવા આવેલા બરોડાના પરિવારે મારામારી કરી હતી, તો મારામારીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. મંદિર તરફથી મહિલાઓની દર્શન વ્યવસ્થા અલગ કરવામાં આવી છે. મહિલાઓની લાઇનમાં પુરુષ દર્શન કરવા જતા કર્મચારીએ રોકતા મામલો બીચક્યો હતો. અંતે પરિવારે કર્મચારીની માફી માંગતા પોતાની ભૂલ કબૂલી હતી. સમગ્ર મામલે કર્મચારીએ રહેમ નજર રાખીને ફરિયાદ નોંધાવી છે. આ અંગે વધુ તપાસ શરૂ કરવામાં આવી છે.